અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રામદેવપીર મંદિરનું તાળું તોડી રઝાક આલમ નામના શખ્સે તોડફોડ કરી હતી. મંદિરમાં રહેલી રામદેવ પીરની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે જ હનુમાનજીની મૂર્તિ પણ ઊંધી પાડી દીધી હતી. મંદિરમાંથી બહાર આવીને રઝાકે અલ્લાહુ અકબરના નારા લગાવ્યા હોવાનો પણ મંદિરના પૂજારી, સ્થાનિક લોકો અને VHPએ આક્ષેપ કર્યો છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકો તરત જ ભેગા થઈ ગયા હતા અને તે યુવકને પકડી પાડી પોલીસને સોંપ્યો છે. ઘટનાને પગલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને કડક કાર્યવાહીની માંગ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આરોપીની પૂછપરછ શરૂ કરી છે, પરંતુ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસનું કહેવું છે કે બાપુનગર પોલીસ સ્ટેશનમાં સોનરિયા બ્લોક આવેલો છે, તેની પાસે રોડ ઉપર એક નાની રામદેવજી મહારાજની ડેરી છે. ત્યાં કોઈ અજાણ્યા શખ્સે સવારમાં મૂર્તિ ખંડિત કરી લીધી હતી. જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તુરંત જ બાપુનગર પોલીસ તેમજ ગાયકવાડપુરા પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. બાપુનગર પોલીસે પૂજારીની ફરિયાદને આધારે 32 વર્ષીય યુવક રઝાક આલમની અટકાયત કરી છે. પોલીસના પ્રાથમિક નિવેદન મુજબ રઝાક આલમની માનસિક સ્થિતિ સારી ન હતી. તેને માનસિક હોસ્પિટલમાં સારવાર પણ ચાલી રહી છે. જો કે યુવક ખરેખર માનસિક બીમાર છે કે નહીં તેની વધુ તપાસ પોલીસ કરી રહી છે. હાલ બાપુનગર પોલીસે પૂજારીની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, બાપુનગર પોલીસ સ્ટેશનમાં સોનેરિયા બ્લોક આવેલા છે, તેની પાસે રોડ ઉપર એક નાની રામદેવજી મહારાજની એક ડેરી છે. ત્યાં કોઈ અજાણ્યા ઈસમે આજે મૂર્તિ સવારમાં વહેલી ખંડિત કરેલી હતી. જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તુરંત બાપુનગર પોલીસ તેમજ ગોમતીપુર પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને સદરુ જે કામના જે ફરિયાદી છે પૂજારી, તેમની આ ફરિયાદની તજવીજ ચાલુમાં છે અને જે વ્યક્તિ છે તેને પણ અત્યારે પોસ્ટે લાવી આપવામાં આવેલ છે.
સાહેબ, ફરિયાદ મુજબ શું તેઓએ ઉલ્લેખ કર્યો છે? શું આને વર્તન કર્યું હતું આખું ત્યાં?
એટલે ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવાનું થાય છે કે કોઈ અજાણ્યો ઈસમ હતો, માનસિક અસ્થિર જેવો લાગતો હતો અને મોડી રાત્રે કંઈક ત્યાં તોડફોડ કરતો હતો અને ત્યાં બાજુમાં જે સૂતો હતો, એટલે લોકો જ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને એ ઈસમને અહીંયા લઈ આવ્યા છે.